એ દિવસે હું ઘરે એકલી હતી ત્યારે મારી પાડોશમાં રહેતો રાજુ મારી પાસે આવીને બેસી ગયો. પછી જ્યારે મેં નીચે નજર નાખી તો ત્યારે જોયું કે તંબુ બંબુ થઈ ગયું છે. અને આગળ શું થયું તે હું તમને જણાવું છું. મારું નામ ખુશ્બુ છે અને હું વીસ વર્ષની છું. એક સુંદર અને સમજદાર છોકરી છું. હું મારા માતા પિતા સાથે એક નાના એવા ગામમાં રહેતી હતી અને આ મારા પપ્પા ઓફિસના કામથી આખો દિવસ બહાર રહે છે અને મારી મમ્મી હોસ્પિટલમાં નોકરી કરે છે. એટલે જ હું કોલેજથી આવીને ઘરે એકલી જ હોઉં છું. એટલે જ કેમ કે મારા મમ્મી પપ્પા સાંજે સાત વાગ્યે ઘરે પાછા આવે છે અને અમારી શેરીમાં ઘણા જ બધા પરિવાર રહે છે. પરંતુ રાજુ મારા માટે સૌથી ખાસ છે. તે મારી બાજુમાં જ રહે છે. રાજુ મારા કરતાં એક વર્ષ મોટો છે અને તે મારો નાનપણનો મિત્ર છે. જેમ જેમ અમે મોટા થઈ રહ્યા હતા તેમ ઘણી જ બધી વસ્તુઓ બદલાઈ રહી હતી. રાજુ મને હંમેશા હસાવતો હતો અને તે ખૂબ જ મોજીલા સ્વભાવનો છોકરો હતો. તેના વિના મને સૂનું સૂનું લાગતું હતું. મિત્રો, વાર્તાની અંદર આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને હું રોજ મારી છત ઉપર મારા પુસ્તકો લઈને બેસી જતી અને મનમાં વિચારતી કે રાજુ મને નીચેથી અવાજ આપે અને અમે બંને વાતો કરીએ. એક દિવસની વાત છે, હું મારી છત ઉપર બેઠી હતી અને રાજુ નીચે ગલીમાં ઊભા ઊભા તેના મિત્રો સાથે વાતો કરી રહ્યો હતો અને અચાનક જ નજર મારા પર પડી. તેણે ઉપર જોયું અને કહ્યું, ખુશ્બુ, નીચે આવ, મારે તારું કામ છે. હું ચોંકી ગઈ કેમ કે રાજુએ મને પહેલી વાર આ રીતે બોલાવી હતી. મેં મારા પુસ્તકો લીધા અને હું નીચે આવી ગઈ. ત્યારે જ હું દરવાજા પાસે પહોંચી તો રાજુ ત્યાં ઊભો હતો અને તે સમયે હું મારા ઘરે એકલી જ હતી. મેં રાજુને અંદર બોલાવ્યો અને બેસવા કહ્યું. મેં થોડું સ્મિત કરતાં કરતાં તેને પૂછ્યું હતું કે શું થયું રાજુ? રાજુએ થોડીવાર મારી આંખોમાં જોયું અને પછી ધીમા જ અવાજમાં બોલ્યો, ખુશ્બુ, હું તને કંઈક અવાજમાં બોલ્યો કે ખુશ્બુ, હું તને કંઈક કહેવા માંગુ છું પણ મને સમજાતું નથી કે હું તને કેવી રીતે કહું, હું તને કેવી રીતે સમજાવું.
મને તેના શબ્દો સાંભળીને થોડુંક વિચિત્ર લાગ્યું. કારણ કે રાજુ હંમેશા ને હંમેશા ચોખ્ખી જ વાત કરતો હતો. મેં તેને હસતા હસતા કહ્યું, તું ખૂબ જ ગંભીરતાથી વાત કરી રહ્યો છે. જે કહેવું હોય તે ડર્યા વગર જ કહી દે. રાજુએ એકદમ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ખુશ્બુ, મને નથી ખબર કે આ વાત હું યોગ્ય સમયે કહી રહ્યો છું કે નહીં, પરંતુ હું ઘણા જ સમયથી કંઈક અલગ જ અનુભવ કરી રહ્યો છું. આપણે બંને બાળપણના મિત્રો છીએ, પણ હું તને હવે તેની અંદર આગળ વધવા માંગુ છું. કેટલાક દિવસોથી તને જોતા જ મારા દિલની ધડકન વધવા લાગે છે. તેને જ આ વાત સાંભળીને હું ચોંકી ગઈ. રાજુને હું હંમેશા મિત્ર તરીકે જ જોતી હતી, પરંતુ આજે તે કંઈક અલગ જ કહી રહ્યો હતો. મેં ધીમે ધીમે તેને કહ્યું, રાજુ, તું જે કહે છે તેનો તે ક્યારેય મેં વિચાર કર્યો જ નથી. રાજુએ કહ્યું, તું હંમેશા વિચારું છું કે તું મારા માટે ખાસ છે. ખુશ્બુ, હું તને પ્રેમ કરવા લાગ્યો છું. તેની વાત સાંભળીને મારા દિલમાં પણ થોડી ઘણી હલચલ થવા લાગી હતી. મને પણ તેના પ્રેમનો અનુભવ થવા લાગ્યો. દિલના ક્યાંક ને ક્યાંક એક જ ખૂણામાં હું રાજુને પ્રેમ કરતી હતી. મેં થોડી ગંભીરતાથી કહ્યું કે રાજુ, આપણે બંને મિત્રો છીએ અને હું નથી ઈચ્છતી કે આપણી દોસ્તીમાં કોઈ ખટાશ આવે. સાચું કહું તો મને પણ તારી સાથે સમય પસાર કરવો ગમે છે અને હું નથી જાણતી કે આ પ્રેમ છે કે ફક્ત લાગણી. રાજુએ મારી વાત ધ્યાનથી સાંભળી અને હસીને કહ્યું, હું તારી સાથે જબરજસ્તી નહીં કરું, પરંતુ ખુશ્બુ, તું હંમેશા એટલું જાણી લે કે મારા હૃદયમાં તારા માટે સાચો પ્રેમ છે. તારે સમય જોઈએ તો તું લઈ લે, તારે જેટલો પણ સમય જોઈએ એટલો તું સમય લઈ લે, હું તારી રાહ જોઈશ. અને મેં ધ્યાનથી જોયું અને તેની વાતોથી મારા આ દિલને આરામ આવ્યો અને મને સમજાયું કે રાજુ માટે મારા દિલમાં કંઈક સમજાયું કે મારા દિલમાં કંઈક ખાસ હતું. એ દિવસ પછી અમારી મિત્રતા એ રીતે જ રહી જે સમય સાથે અમે બંને જ સમજવા લાગ્યા હતા. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે આ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ત્યાર પછી હું વિચારવા લાગી કે તેણે મને સમય આપ્યો, કદાચ આ જ તેના સાચા પ્રેમની નિશાની છે. બે દિવસ સુધી હું આ બધું જ વિચારતી રહી અને પછી જ્યારે હું ઘરમાં એકલી હતી ત્યારે જ રાજુને કોલ કરીને બોલાવ્યો.
અને મેં દરવાજો બંધ કરી દીધો. થોડા સમય સુધી અમે બંને એકબીજાને જોઈ રહ્યા હતા. પછી મેં તેને આગળ ગળેથી ગળેથી લગાવી લીધો અને આઈ લવ you two કહી દીધું. આ સાંભળીને રાજુથી રહેવું મુશ્કેલ થઈ ગયું હતું અને તેણે મારી સાથે સાપ સીડીની રમત રમવાનું શરૂ કર્યું અને પછી એકદમ અમે બંને શેઢી ઉપર સાપ સીડીની રમત રમી રહ્યા હતા અને પાસા નાખવા લાગ્યા હતા. ક્યારેક હું સીડી ઉપર ચડી જતી તો ક્યારેક સાપ મને ખાઈ જતો, તો ક્યારેક સાપ ઘાઘરામાં પણ ઘૂસી જતો હતો, તો ક્યારેક રાજુને મારા પાસા આવતા તો તે સીડી ઉપર ચડી જતો અને ક્યારેક ત્યાંથી તેને પણ સાપ ખાઈ જતો. આ રીતે રમત લગભગ એક કલાક સુધી ચાલી અને પછી રાજુએ મારો ઘાઘરો ઊંચો કરીને સાપ ઘુસાડી દીધો હતો અને મેચ ડ્રો થઈ ગઈ. કોઈ જ ન જીત્યું, પણ રમવાની ખરેખર મજા આવી ગઈ મિત્રો. જેને તમે પોતાના જીવથી પણ વધારે પ્રેમ કરો છો તેની દરેક વાત સાંભળો અને સમજો તો જીવવાની ખૂબ જ તમને મજા આવશે. આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. હા, જરૂરથી કરી દેજો. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે દસ વાગે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો, ધન્યવાદ. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવી છે અને કાલ્પનિક છે, તેનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી મિત્રો, દિલ પર ના લેવું. આ ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. ઓકે, બાય બાય, ધન્યવાદ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો.